વાહ મારો બંકો વાહ. એ મારો વાઘ આયો. હેડ હેડ હેડ. એ પછી ઘણા ભાઈબંધ જોયા પણ.
અત્યારે નિહાળ જવાનું કે નહીં જવાનું?
જવાનું.
પલ પલના યમે પોણી લ્યા માફિયા, રોણા રંગીલા યમી ગુજરાતના માફિયા. ભૂલી ગયો રે ગીત તો. એ કશો હતો નહીં, પણ એટીટ્યુડ જોઈને જવાનું. જોયું છોકરા કેવા નીકળી જાય બીવાઈ. ગામમાં કોઈ ઊંચી નજરે તાકા ના આપણો અમુ, અને જો તાકા ના પછી ખેંચી લઉં, ખબર નહીં આપણો ખોપસા ખબર હે ને. રમતા ઘેર જવા દે, એ બહુ એટીટ્યુડ કરતા હોય. એને એક વખત પાડું ને એટલે પૂરું બધું.
અહીંયા હવે ખાલી આવ્યું હોત તો તારું શું થતું હતું કે મારે રેગડા મોટા ના થઈ જોત? 12 મહિનેથી એક તો વાયા છે પણ હજુ રેગડા નહીં આવ્યા. બોલો, થોડું ખેંચી જવું એટલે આવે મારે. અલ્યા તારી, આમાં તો કોઈ નહીં આવતું. ના આવવું હોય ને તો કોઈ નહીં તાણી. અમે ડોલે ડોલે જ લાઈન પાહા, પણ આજ નહીં પાવું કાલ પાવું એટલે છે ને રેગડા થોડા મોટા થઈ જાય. એકી ફેરા પાવા દે ને બળી જાય તો શું થાય આપણું? એક તો શાકભાજી નેઠ વાવી છે, કોકનું શું થાય? આ દૂધી મારી વળશી હમણાંથી થોડીક મંદી થઈ જાય છે. થોડીક વધારે આવે તો મારે ચાખોડ આવે, ડુંગળી આવે અને બધુંય આવે તો મારે આમ કેટલું સુખ શાંતિ થઈ જાય કો. પણ દૂધી તો આવતી નહીં. હવે મંદુ થઈ ગયું છે ને હવે દૈયા નાખું ત્યાં. અલ્યા તારી, આ શું આવ્યો આવો?
પમતા આયો.
તે પમતે આવે મારે શું લેવા દેવા?
તમ શું લેવા જાય એટલે?
એટલે શું?
વસી નજર વચને તા.
કદી ના રાખું. આ તો રમતાય છે, કોઈ ચમતમ નહીં.
અલે આ તારી એટીટ્યુડ જતા આવો પછી નહીં.
આ બાપા,
વસી ને ચેક.
વાંચો તો આજે નેતી નહીં કરું, કાલે નેતી નહીં કરું.
તા તમ તમ પછી નહીં ક્યાં?
આ બાપા,
પછી નહીં ક્યાં? ભાઈ ભાઈ બે બે.
આ નેતી કરું, નેતી કરું. એ મારો ફોને ફોડી નાખ્યો.
એ ગમમાં હું નીકળું ને તો કૂતરું ઓમ નહીં કરતું.
હા, હા, અલ્યા એ તું ખોટી જગ્યા ઉપર હાથ નાખ્યો. અલ્યા તને ખબર નહીં, તું ખોટી જગ્યા ઉપર હાથ નાખ્યો છે.
હું ખોટી જગ્યાએ હાથ જ નાખું છું. અને આ ત્યાં ઉપડતી નહીં.
જો હાથું કહું ચપી જાજે.
પમતાઈ આ બાપા રે, બસ હવે બસ.
ઉપર.
પમતાઈ.
ઉપર.
જો વાપર.
ઉપર.
ઉપર આમ તો હું ઉપડી જ આવ્યો, પણ જો મારા હાટું કાબરી આવે ને તો મોત છે તારું.
હા. લે, તારો આટું જો શેકાવા, તારા આટું લેતા આવજે, જેટલા હોય એટલા તારા આટું.
અલ્યા, એ તો જૂના જમાનામાં વી વી કેસ લઈને ફરતો હતો મારો હાટું, કોઈ જમતમ નહીં.
લે, જૂના જમાનામાં હાલ 50 કેસ હોય પડ્યા છે તો એ બંકો બીવાતો નહીં જાય.
તે એને કોઈ હથિયાર મિલે, કોઈ હજુ ચલાના નહીં ભૂલે.
અમે અત્યારે નહીં મિલે, ચલાને નહીં ભૂલે. હાથતા તારા આટું નાતા જાય, તું જા, હેટ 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 ઉપર. એટલે માઈક આંગલી એ રીત કશું કરીને કદી ના આટુની વાત કરે. આ બાજુ ના આટું ને હોય તો જીવતી હું કોઈ.
હું આવું છું પાછો, વાર રાખજે, પાછો મારા હાટું લઈને આવું અને આરે 20 કેસ હશે ને આરે 21મો કેસ કરાવું, વરાજ.
એટલે હજુ તો વાળો પડાઈ લીધો છે અને બહુ બોલતો ના ના કયા ઘરે પડાઈ લેયો. હેટ હેટ હેટ.
હા, એ બાપા, આ ભૂંડ શીખા ચોથી આવ્યો તે મારા વાહનને પાટું તોડીને ગયેલો છે. અરે રા રા રા. એવું એવું દીધું છે ને મને, હવે શું કેવું મારે? કોની પડી હાલત દવા ચા. જો હાલ મારે આઠુને ફોન કરી દઉં અને જો હાલ કરે ધરે થઈને ના આવે ને તો મારું નામ રમતાય નહીં. આ તો મારો આઠું છે, કોઈ જમતમ નહીં. 98 98 2 કિલો ચવાણું.
મારા આટુનો ફોન આવ્યો. આટુ રે, હા, આટુનો ફોન આવ્યો. ઘણા દાડા.
હલો.
હા, બોલો બોલો આટુ.
આટું, કેટલા છો તમે?
આટુ ઘેર બેહી રહ્યો છું.
મેટર થઈ ગઈ. હા, તમે કાંઈ કા હોય આવતા રહો, ચંપલ પહેરવાય ના રહેતા.
હા, મેટર એવી શું મેટર થઈ? હું ચંપલ પહેરવાના રહું? હા, હારું, આવું આવું આવું.
આવો કાંઈ કા ફટાફટ, મેટર આવીને કહી દઉં, તમે તાર આવો ને.
હારું, હળો આવું. જવું પડશે, બહુ માથા ભારે મેટર થઈ ગઈ લાગે, જવું પડશે મારે. શું થયું આટું? શું થયું આટું? મેટર શું?
અલ્યા, થવાનું તો ના થવાનું છું છે.
અરે ચમ લંગાઈ હેડો છો?
પગ જો તમારા આઠું નો એક.
કુને પાજ્યો?
અય, પેલો પમતે પોડી રહ્યું રહ્યું.
ચોકણ છે?
અય, વાડામાં રહ્યો, હજુ સુધી વાઘ થઈને ફરે છે. અને હવે તો મારો વાડો લઈ લીધો અને મારું ઘરે લઈ રહેવાની વાત કરે છે.
ચોકણ છે હીરો?
વાડામાં આપણા.
લોડો.
તમારા 20 કેસ હતા ને, હવે 21માં ખુલી જા, બધા કેસ પાછા ખુલશી.
આજ પાછા ખુલશી. હવે રંગ જોમાં કે ચંગ જોમાં, પણ જો આટુની એન્ટ્રીમાં બંકો એન્ટ્રી મારે ને એ આખી મેટર જોમાં. લેવડો હળો.
હલો. હળવા પગ પૈ ગયેલો છે.
આજ પાજી નાખું એને હું.
આ ભાજી નાખો, હું શું તમારે ચીડે ચીડે.
હા.
દવાખાને ગયા તા કે નતા ગયા?
દવાખાન નહીં જો, પેલા એને હાથ પગ ભાગો અને પછી જ આ રમતે જાહા દવાખાન. પણ પેલા એને દવાખાનમાં લાઈન્સમાં નાખી દો.
હાલત ફાઈટ ના હું તમે જોવો ખાલી.
હા, અને તે ચમ કાતર બાતર લાયા નહીં?
હાથ નહીં રહ્યો, કાતર જેવો છે મારે. તમને ખબર નહીં આ એકવી કેસી ના થયા મારો પર.
અલ્યા વાત સાચી, એકવીમાં હવે થાય.
ભાઈ એકવીમાં થઈ જાય ને હવે.
અલે તારી હવે કંટાળે બોડી બનાવી બનાવી ઘણી જગ્યાએ વેલ લીધા લીધા છે મેં, ઘણી જગ્યાએ હાથના છે મોટા મોટા, પણ હવે ને થોડી મોટું નામ બનાવવું પડશે. પણ મેલ જાજે, કારણ કે આપણે વેર બહુ મોટા નહીં. આજે હવે ગોમ હમું કોઈ બોલે ને પાડું.
આટો હાલો.
હેલો હેલો, આડું હું તમારે ચીડ ચીડ છું.
અરે પંપતો પડી.
આ રહ્યું હીરું છે સુંદરું.
અલે તના વાળા પગ મેળા નાની પાડી.
તે ના તો પાડી હોય, મારો વાડો છે.
આ નાકુના લઈને આવ્યો કાળું ના.
મારો આટું છે, કોઈ ચમચમ નહીં. એકવીમો કેસ કરવા આવ્યો છે.
અને અરે પંપતો પડી.
ઓવા.
વાંચી તો કોઈ છોકરું બીવાય એવું નહીં.
અલ્યા તારી એકવીમાં કેસ લઈને અલ્યા મારા આગળ ચાલી ચાલી કેસ પડે, તમે વાળાની બાઈ નીકળી ગયા.
ઓ બાપા, ઓ બાપા,
એટલે આટું તમે એકવીમો કેસ લખાવા આવ્યા છો, હમણાં એવું ના થાય કે આપણે જેલમાં જવું પડે બેને.
ના થાય એમ તો હું હાવ કમજોર નહીં.
નળો ભાઈ નાખ્યો.
નળો હો પાજ્યો, તને ખબર નહીં ઓનો આટું કોણ છે
આટું ઉભા રહો.
અબા બા બાઈ નીકળો.
ખબર નહીં તને?
આટું લે, ટૂંપો લે.
બાઈ નીકળો ના, કેટલી વખત કહેવાનું ઓય.
આટું પકડો, આટું ઉભા રહો.
તને ખબર નહીં,
તમે પકડો દાબીન લે, ખેંચો ખેંચો ખેંચો.
એ એ ભારો હળવા હળવા ટૂંપા લ્યો, હું મરી ના જાઉં એટલા.
આ તે મરવા હોય કે અમે તો તમને કોઈ હાથવા નહીં હોય કે આટું
અરે આ તારી ડોન બનાવી ગયો તો માર ખાઈ કઈ મરી ગયો છું, કોક કરવું પડશે.
આટું ફેદોડી નાખો, ફેદોડી.
ઉભારો ઉભારો, આપણે એવું નહીં કરવું. હું થાપો કાચી હા હું સમાધાન કરી નાખું.
હા, ચમ સમાધાન?
આ તૂટી મેલો વાગે છે મને.
છોડી દો આટું, મારા કેવું મોનો તમે.
ઉભારો ઉભારો ઉભારો, બોલશો નહીં.
હા, ચાકડું છૂટી ગયું, ચાકડું તાણી.
ચકું નહીં આરે ના
હા,
ગમની પાડું.
તને ખબર નહીં ઓનો આઢું કોણ તને ખબર નહીં?
હા ખબર છે કાઢ્યું.
હા હા કાઢ્યું ખબર નહીં લે તને ઓનો આઢું કોણ ખબર નહીં?
હા હા હા
હા
આટો ફેદોડી નાખો.
ખબર નહીં.
હા,
ઉભો રે. ઓ my, માફી માંગ,
માફી માંગ આ બંકાના.
માફી માંગ, માફી માંગ, ભૂલ થઈ ગઈ કહી દે.
હા પારો તમે મેં તો માફી માંગુ.
સારું
મેં
હાર્દિક, ગામમાં જવું હોય ને? ઓય, હાડો ગામમાં જઈએ. અલ્યા, આરે ચમ ધૂમી રહ્યા લ્યા?
આ બાપા, અલ્યા આટું મને નાઈ દીધો પોય.
ઊભા થો આટું, આટું ઊભા
ઊભા કરો.
અલ્યા એ,
થો, ઊભા થો આટું,
અલ્યા ઊભા કરો.
અલ્યા શું છે લે, શું છે લે, આ શું ધંધા આદર્યા છે
ઊભા થો આટું,
બાપા,
તમે? આ શું છે લે?
ઊભા થો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મને તો માર્યા હે ને. ભાઈ ઉભા રહો, ઉભા રહો, આગેવાન આયો, ઉભા રહો.
અલ્યા ઉભા રહો, ઉભા રહો. અલ્યા ઉભા રહો, અલ્યા, અલ્યા મારો પચ્ચમ આ શું છે?
આ માનતો નહીં.
શું છે?
મારી ઓળખી જબર તાપાઈ ગયા.
શું થયું?
અમારા વૈકણ આવીને વૈકણ મને પેલા માર્યો અમને બરાબરનો.
પચ્ચમ માર્યા છે મેં એટલે
આ ડોન બની ગયા છે, મારો વાળો લઈ લીધો ને મારું ઘર લેવાનું કહેતા હતા.
કોઈ સપનું જોયું તું શું ડોનનું?
કાળો ચડ્ડો નહીં કર્યો?
હા, તે કર્યો છે તે.
એટીટ્યુડમાં રહેવાનું થોડું.
હા, બૈડા પૈદા હે. આ તો હમણાં ફરી વળ્યા હતા, મુના આવ્યો તો હમણાં હાથ પગ ના પૈ નાખો તમારે. અલ્યા એ ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ.
કેટલું કેટલું કરવાનું? હા, માફી માંગો.
હે,
ફેદોડી નાખો ઓલાન ગોળ ફેદોડી નાખો.
ના ના, એમ ના ફેદોડાય. અને શું હતું તે, શું હતું તે કે મારા તમને?
આર્યા વૈકણ અમારો વાળો પડાવવા આવ્યા ને અમારો વાળો તો લઈ લીધો અને પછી મારું ઘર પડાવવા આવતા હતા ને હું ચિત્તો ફોન કર્યો મારા આઠુને 20 કેસ તો હતા ને અરે 21મો કેસ કરવા આવ્યા હતા.
હા હા, ના ના, એકવીમો. અને તે આ વાળો કનો?
હાલો એનો આપણે બથાઈ પડ્યા.
પણ એવી રીતે થોડી બથાઈ પડે વાળો તાણે.
હા,
એ જો આ તમારું છે તે હોય કે તમે આ હતા,
આપણું તો ના હોય, આપણે તો હકદારી થઈ જાય, જો પગ મેલે નહીં આપણું હોય.
એવું ડોન ના થવાય. આ ડોન ડોનમાં કેટલા ના હાટકા પઈ ગયા.
એટલે તું પેલા તારા ઓયનું બેકગ્રાઉન્ડ ચેક કર કે ઓયના હાટું કોણ છે, તને ખબર નહીં હોય?
ઓય, એ આપણે એકવીમાં નહીં કરાવો, પણ શાંતિથી વારો નિવેડો લાવો. અને આમ સુધરો સુધરો. એ હમણાં મફતનું મળતું છે. આ લ્યો, ઘર પચાવવા વાળો પચાવવા નીકળ્યા છે.
હવે તો શમશાનમાં જાય એવડા થયા સૂત્રો હવે.
એટલે એ હજુ તો નેનો જ છું હું.
હોય ને એના જો હાલ હમણાં કાલ કાલે ઢોલ વાગશે કાઢા હતો. અને જો ના
ભાજી નાખું.
ના, એ નહીં પાકવા ઉપર.
ના અમે આવી રહ્યા છે.
શાંતિ રાખો, શાંતિ રાખો. અને આ ઝઘડાનું સમાધાન કરી નાખો. હમણાં આ શું સારું લાગે?
જો આગેવાન તમે આયા છો એટલે અમે જવા દે છે, નકર મારો આટું છે ને જેમ તેમ નહીં.
હા
આ તમને કહી દઉં પહેલથી.
હા, એ તમારે આઠું નહીં જાણું છું, તમને જાણું છું ને અમને જાણું છું.
હા એટલે અમને કહી દો કે એટલે હેડતા થઈ, નકર મારો આટું પછી કોઈને
હડો લે પપતઈ,
પેલા ખર્ચો આલવાનો તો કયો ખર્ચો નહીં લેવાનો?
એ ખર્ચો બર્ચો હવે બધું જવા દે.
જવા દો. હવે આપણા આપણા રીતે કોક કરીએ.
હડો,
આપણે પેલા કટલું વાંકી દો હેડો.
ખર્ચો લે આવો, ખર્ચો બરચો ના મળે પણ હવે બહેરે ચોઈ ના કરે હો, નકા બૈરા તૂટી ગયા.
એ બાકી દે તમે તારો કોઈ કશું ના લે.
હા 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 હા.
હો તાણે કરાતી છે બહાર.
આટલું દવાખાને લઈ જાઉં તમને.
ના ના મને હવે દવાખાને નહીં લઈ જાઓ.
હા હા
હું શું કહું છું, તમે હવે ઘરે જો અને મારું છે ને કોઈ રહો પડ દે હું રાતે એટલે મટી જાવ મારે તરત.
હા, રહું સેવા કરવા રહું તમારી.
ના ના સેવા કરવા નહીં જવું. તમે તારા સુખ શાંતિ ઘરે જો અને ઘરે પોકો એટલે મને ફોન કરજો તમે તારો. હો
હા લ્યો તાણ, તમે ક્યારે બિહારી મોતા બિહારી તમે હેડો મો.
એ હા.